હવે ખાસ કરીને જે હવામાનમાં મોટા બદલાવ આવી રહ્યા છે એની વાત કરવાની છે. આમ તો આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવ્યું એમ કે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી, ઓગણીસ તારીખ સુધી વરાપ રહેવાની છે. પણ ખાસ કરીને જે અરબ સાગર છે એ હજુ પણ સક્રિય જોવા મળી રહ્યો છે. જોકે અરબ સાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ તેર જૂનના રોજ બની હતી, ત્યાર પછી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી. તમામ વરસાદો છે આપણે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આવ્યા છે. અરબ સાગરની અંદર ભલે કોઈ સિસ્ટમ નથી બની, છતાં પણ અરબ સાગરની અંદર ચોક્કસથી એક કરંટ જોવા મળી રહ્યો છે. એટલે હજુ પણ અરબ સાગર છે એ થોડોક તોફાની જોવા મળશે, ઊંચા મોજા ઉછળતા જોવા મળશે અને ત્યાં પવનની ઝડપ છે એ પણ થોડીક વધારે જોવા મળશે. એટલે પવનની ઝડપની ખાસ કરીને વાત કરવા જઈએ તો એવરેજ જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે, આ તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ નોર્મલ રીતે અત્યારે હોવી જોઈએ એના કરતાં વધી અને પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે. દરિયાકાંઠાથી લઈને પાંત્રીસ ચાલીસ કિલોમીટરનો એરિયો હશે તે તમામ વિસ્તારોની અંદર પાંત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની જોવા મળશે. અને ઓલ ઓવર ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર પણ સામાન્ય રીતે અત્યારે બારથી લઈને પંદર કિલોમીટરની પવનની ઝડપ હોવી જોઈએ આ સિઝનની અંદર. એની જગ્યાએ અત્યારે પવનની ઝડપ છે એ આજેથી વધી અને વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ છે. ક્યારેક ક્યારેક જે ગસ્ટિંગ આવી રહ્યા છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગસ્ટિંગ આવી રહ્યા છે. એટલે પવનની ઝડપ છે એમાં વધારો થયો છે અને અત્યારે જે પવનો છે એક પ્રકારે સૂકા પવનો છે, ભેજવાળા પવનો નથી.